કાંકરેજ તાલુકાના રૂની ગામના ચંદ્રકાંત બારોટનો જન્મદિવસની ઉજવણી બ્લડ કેમ્પ યોજીને અનોખી રીતે કરવામાં આવી હતી. જેમાં વાત કરીએ તો રાષ્ટ્રીય અધ્યક્ષ રવિ ચાણક્ય, ભાનુભાઈ મેર, પ્રદેશ પ્રમુખ મિશન ન્યૂ ઇન્ડિયા, banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને થરા નગરપાલિકાના પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, થરા માર્કેટયાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, નીતિનભાઈ સોની, પ્રમુખ હિન્દુ યુવા સંગઠન ડીસા કાંકરેજ તાલુકા, સદારામ બ્લડ સેવા સમિતિ, થરા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓ, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભર, જલારામ મંદિર સેવા ટ્રસ્ટ સહિત મોટી સંખ્યામાં યુવાનો સહિત મહિલાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને બ્લડ કેમ્પનો લાભ લઈને એક માનવતાનું અને કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેમાં હિન્દુ અને મુસ્લિમ સમાજમાં એકતાનો સંદેશો પાઠવ્યો હતો. જેમાં સોના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સઈદ મેમણ તથા રફીક મેમણ અને ચંદ્રકાંત બારોટની દોસ્તીના લોકોએ ખૂબ જ સુંદર રીતે વખાણ કર્યા હતા. જો કે જન્મદિવસની ઉજવણી કેક કાપીને કરાય છે, ત્યારે હવે ચંદ્રકાંત બારોટ પોતે એક સેવાભાવી અને મિશન ન્યૂ ઇન્ડિયાના પ્રમુખ તરીકે સેવા આપે છે. ત્યારે હિન્દુ મુસ્લિમની એકતાનું પ્રતીક એવા થરા ખાતે આવેલ કુમકુમ પાર્ટી પ્લોટમાં સોના ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી બ્લડ કેમ્પ યોજીને જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. 70 કરતાં પણ વધારે બ્લડની બોટલો એકત્રિત કરીને થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ કેમ્પ યોજીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને એક નવી રાહ ચીંધી છે.
चल रहा है, इसी महीने से आचार संहिता लागू होने वाली है।
શહીદ મેમણ સોના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આ રક્તદાન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે એ થેલેસેમિયા બાળકો માટે કરવામાં આવ્યું છે અને અવારનવાર અમે આવા પ્રોગ્રામો કરતા રહીએ છીએ.
नरेंद्र भाई का भी संभवतः 11-21 तारीख को प्रवास गुजरात के अंदर में है। आप सबसे सनम्र निवेदन है, नरेंद्र भाई के सपनों के भारत का निर्माण जो आज इस जन्मदिन के ऊपर आप लोगों ने प्रारंभ किया है, इसको जितने भी लोग बैठे हैं, चाहे हमारी बहनें बैठी हो चाहे पुरुष वर्ग में बैठे हो, सब लोगों को अपने जन्मदिन पे कम से कम नहीं तो 6 कार्य जरूर करना चाहिए।
ઉત્તર ગુજરાતની અંદર કોઈને પણ બ્લડની જરૂરત થાય તો અમારો સંપર્ક કરી શકે છે. મારો નંબર છે 94276 48086. અમારી ઓફિસ છે 84 વિસ્તારની અંદર પટેલ સાહેબના દવાખાનાની પાછળની ગલીમાં તે અમારી ઓફિસ છે. ગુજરાત ઓનલાઈન કરી તે અમારો સંપર્ક કરી શકે છે.
नंबर 1, मुस्कुराते हुए समय लेना वो घर अमीरों का है।
ચંદ્રકાંત વિસાજી બારોટ, ગામ રૂની. આજે મારો 40મો જન્મદિવસ છે અને જન્મદિવસ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે થેલેસેમિયાના બાળકો માટે.
आज जो हमारे भाई ने जन्मदिन पर यह कार्य किया है, मैं सत नमन वंदन करता हूं और यही प्रभु से प्रार्थना करता हूं कि आप शतायु हो, 100 वर्षों तक बहनों के, माताओं के, भाइयों के एक सहारा का कार्य बने और सहारा के कार्य में ऐसे अहमदाबाद जैसे हमारे APMC के चेयरमैन साहब हैं, ऐसे बड़े भाइयों का आशीर्वाद आपको मिले और जितने भी बच्चे या जितने भी बुजुर्ग या जितनी भी हमारी बहनें बैठी हैं, मैं तो यही अपेक्षा करता हूं कि कोई न कोई एक सेवा का कार्य करे अपने जन्मदिन पर, भले ही छोटा।
જે મારા મિત્ર છે સોના ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સૈયદભાઈ, એમને મને સહકાર આપ્યો. મને કહ્યું કે આપણે બ્લડ કેમ્પનું આયોજન કરીએ. અમે કીર્તિસિંહ બાપુને મળ્યા, એમને વાત કરી થેલેસેમિયાના બાળકો માટે કે તમે એમ કે એમને બ્લડની અવારનવાર જરૂર હોય છે. તો રસ્તામાં મારે વાત થઈ કે આપણે કેમ્પ કરીએ, ક્યારે કરીએ, કે કંઈક સારો તહેવાર હોય. પછી મેં એમને કહ્યું કે મારા જન્મદિવસ નિમિત્તે આપણે બ્લડ કેમ્પનું આયોજન કરીએ અને અમે સરસ આયોજન કર્યું અને બધા વડીલો, આગેવાનો, તમામ હોદ્દેદારો, પછી તમામ અધિકારીઓ બધા આવ્યા અને કોલેજના યુવાનો અને મારા યુવા મિત્રોએ આવી અને બ્લડ દાન કર્યું છે, એ બદલ હું એમનો આભારી છું.
और आपको बता दें, सेवा के कार्य में किसी भी प्रकार की राशि नहीं खर्च होती।